Chandreshbhai, मैं आपसे जानना चाहूंगा कि पहले क्या क्या था, बाद में क्या क्या, डाइट एक्सरसाइज क्या क्या फॉलो कर रहे हैं और क्या टर्निंग पॉइंट। प्लीज चंद्रेशभाई बताइए।
અ, નમસ્તે. પહેલાં તો ડૉક્ટર સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર.
જી.
ફર્સ્ટ ટાઈમ એકચ્યુઅલી મેં તમારી સોશિયલ મીડિયામાં જ્યારે સેમિનાર હતો હેમુ ગઢવીમાં, ત્યારે મેં કીધું ચલો એકવાર જતા તો આવીએ એમ કે શું છે જરાક જોઈ લઈએ એમ.
જી.
અ, ત્યારે હું એટલો સિરિયસ નહોતો, પણ માઇન્ડમાં એક હતું કે મારું છ્યાસી કિલો વજન છે તો વજન તો ઘટાડવું છે. પણ સેમિનારમાં આવ્યા પછી મને એમ થયું કે કંઈક સારું લાગ્યું અને થયું એમ કે ચલો એકવાર ચાલુ તો કરીએ, પછી આગે આગે દેખા જાયગા.
જી.
ચાલુ કર્યા પછી હું એટલો ચાલુ કર્યા પછી પણ હું સિરિયસ નહોતો. જ્યારે મન થાય ત્યારે એક્સરસાઇઝ કરું, જ્યારે મન થાય ત્યારે ડાયટનું ફોલો કરું. પણ એક મંથલી જે તમારી મિટિંગ હતી એમાં તમારા બે વર્ડ હતા કે જે એકચ્યુઅલી એમ કહીને કે એવું U S P of my life, કે મને એવું છે કે તમે કીધેલું હતું કે તમે નક્કી કરો કે મારે સવારે ઉઠવું છે, એક્સરસાઇઝ કરવું છે, અને પછી બીજા દિવસે તમે જ્યારે નથી કરી શકતા એનો મતલબ એ થયો કે તમારી જાત સાથે તમે છેતરપિંડી કરો છો. હવે જો તમારે તમે પોતે તમારી જાત સાથે છેતરપિંડી કરો તો દુનિયાને કેવી રીતે તમે હેન્ડલ કરી શકો, ફેમિલીને તમે કેવી રીતે હેન્ડલ કરી શકશો?
જી.
આપને લાગી ગયું એકદમ. અને આની બીજે જ દિવસે યોગાનું યોગ, મેં વિરાટ કોહલીનો, મને એક શોખ છે, હું હું એન્જિનિયર છું, મને એક શોખ છે એટલે હું એની લાઈફસ્ટાઈલ જોતો હતો વિરાટ કોહલીની કોહલીની.
જી.
તો વિરાટ કોહલી જ્યારે સેન્ચુરી મારે કે વન ડે રમે કે ટેસ્ટ રમે, જ્યારે પૂરું થઈ જાય ને હોટલમાં આવે ત્યારે ચાર કલાક વિગરસ રમ્યા પછી જ્યારે હોટલમાં આવે ત્યારે પહેલું વહેલું એનું કામ હોય વર્કઆઉટ કરવાનું. એટલે ત્યારે એને ઘણા ક્વેશ્ચન પૂછ્યો કે આટલું તમે એક્સરસાઇઝ કરી તો હવે પછી આવીને શું વર્કઆઉટ કરવાનું એમ. એટલે એને કીધું કે હું જ્યારે મેચ નથી રમતો ત્યારે મારું વિગરસ હોય છે, પણ હું જ્યારે મેચ રમીને આવું ત્યારે પણ કરું છું, કારણ કે હું એક બોડી, મારા બોડીને માઇન્ડને એક સિગ્નલ આપું છું કે આ મારી રોજની ક્રિયા છે અને મારે કરવાની છે, એમાં કાંઈ ઓપ્શન છે જ નહીં.
જી.
એટલે મેં કીધું વિરાટ કોહલી જો આટલા લેવલે લોકો કરી શકતા હોય તો તો આપણે તો કરવું જ જોઈએ. ત્યારથી પછી રેગ્યુલરલી હું પોણા પાંચે ઇનવેરેબલી ઉઠી જાઉં છું. ઉઠીને હું અડધો કલાક પ્રાણાયામ કરું છું. પ્રાણાયામ કરીને પછી ત્રણ કિલોમીટર હું વોકિંગ કરું છું. વોકિંગ કરીને આવ્યા પછી હું યોગામાં જાઉં છું અને એક કલાક યોગા કરું છું. અને યોગા મારાથી જેટલું આ બધાયમાં મને જેટલું કમ્ફર્ટેબલ થાય એટલું જ કરું છું એમાંથી, કે જેથી કરીને અમુક વાર આપણે વધારે સ્ટ્રેચ કરીને જોઈ લીધું કે વધારે સ્ટ્રેચ કરવાથી તો આપણા દિવસો વધારે બગડે છે એકચ્યુઅલી.
બરાબર છે. જી.
અને સાંજે એક્સરસાઇઝ નહોતો કરતો, પણ આપના પછી એક બે વાર આપની સાથે પર્સનલ થયા પછી સાંજે પણ એક નક્કી કર્યું કે વીસથી પચીસ મિનિટ આપણે એક્સરસાઇઝ કરવી અને જમ્યા પછી એક અડધો કિલોમીટર ચાલવું. અને અડધો પછી સાંજમાં થોડા ગેપ પડી જતા હતા, એટલે પછી મેં નક્કી કર્યું કે એવરી અવર, દર કલાકે આપણે જ્યાં પણ હોય ત્યાંથી આપણે ઊભા થઈ અને પંદર વીસ કે ચાલીસ કે પચાસ ડગલા ચાલવાના, હાથ ઊંચા નીચા કરવાના અને પાછું આપણા કામે લાગી જવાનું. આ તો કોઈ પણ જગ્યાએ આપણે this is this આ લગભગ એમ કહીને એક જ મિનિટ થાય છે એમાંથી, પણ એ એ એટલે પછી એક રૂટીન તમારી થઈ જશે દરરોજની દિનચર્યામાં.
જી
અને એ રીતે પછી મેં ધીરે ધીરે કરતા મને બ્લડ પ્રેશર મારું around one forty one forty five રહેતું હતું. અત્યારે એમ કહીને ઓલમોસ્ટ એકચ્યુઅલી એકસો પચીસની આજુબાજુ રહે છે. ગાઉટની હું ટેબ્લેટ્સ લેતો હતો, ગાઉટની ટેબ્લેટ્સ મારે બંધ થઈ ગઈ છે, કોલેસ્ટ્રોલની ટેબ્લેટ્સ બંધ થઈ ગઈ છે અને અત્યારના વી ફીલ મોર એનર્જેટિક. અને બીજો એનાથી આ પ્રાણાયામના બધી કરવાથી બીજો મને પોતાને એક વસ્તુ એવી લાગી કે ક્યારેક પેલા કોઈ પણ સિચ્યુએશન આવતી ને તો થોડો હાઈપર થઈ જતા. એટલે યોગાથી મેં એક જ વસ્તુ કરી, સ્વીકાર, કે જે આપણા કંટ્રોલમાં નથી એનો સ્વીકાર કરી લ્યો તો તમને ટેન્શન નહીં થાય.
જી બિલકુલ બિલકુલ
કંટ્રોલમાં જે વસ્તુ નથી તો એનું તમે ટેન્શન કરશો તો સોલ્વ નથી થવાની, પણ તમે ઇઝમાં રહેશો તો કદાચ તમને સારું રહેશે એમ.
યસ.
આના માટે સર તો ખાસ મારે તમને thank you કહેવા જોઈએ અને રિયલી thank you કદાચ વર્ડ ઓછો પડે એના માટે, આપના માટે કદાચ. It is a one.
Chandreshbhai, આભાર અમારે સૌને માનવાનો છે, કારણ કે સમજો કે તમારા કારણે અત્યારે ઘણા લોકોને એક દિશા મળી છે. बहुत सारे लोगों को ये समझ में आया कि कहीं ना कहीं मैं कल कुछ नहीं कर पा रहा हूं, उसके पीछे की वजह मैं खुद ही हूं। कल मैं उठ नहीं पा रहा हूं, कल मैं एक्सरसाइज नहीं कर पाऊंगा या नहीं कर रहा हूं, उसके पीछे आप अपने आप को इनपुट दे रहे हैं। और जो आपने बोला, जो मैंने एक मीटिंग आज से चार मीटिंग से पहले बात हुई थी, तब मैंने बताया था कि अगर आप अपने कमिटमेंट पे खड़े नहीं हो उतर पा रहे हो तो समझो आप खुद अपने लायक नहीं हो। आप क्या आपका परिवार का कर लोगे, क्या आप काम कर लोगे, क्या आप उखाड़ लोगे इस दुनिया में, क्या यानी कि जो हम कॉम्प्रोमाइज करते हैं अपनी हेल्थ को, अपने आप को टाइम नहीं दे पा रहे एक घंटा या दो घंटा, तो मुझे वो अक्षय कुमार की लाइन याद आती है कि उस इंसान को चुल्लू भर पानी लेके डूब जाना चाहिए। जो इंसान अपनी जिंदगी में अपने आप को दो घंटा कंटिन्यूटी नहीं दे पा रहा है, कमिटमेंट नहीं दे पा रहा है, नाटक नहीं कर पा रहा है उस चीज का, और वो नाटक कर रहा है कि मेरे पास टाइम नहीं है, मैं सैलेड नहीं खा पा रहा हूं, मैं ये नहीं कर पा रहा हूं, मैं एक्सरसाइज नहीं कर पा रहा हूं, तो वो चीज से परे आ गए चंद्रेश भाई। और ये चीज एक्सेप्ट करना ना सबके सामने आके कि पहले मैं ऐसा था, पहले मुझे ऐसे प्रॉब्लम थे, पहले मुझे ये था, वो एक्सेप्ट आपने इनर में पहले किया और आज उस वजह से आप सबके सामने आके बोल रहे हो। और सबसे सामने आके बोल रहे हो तो जब मैं ये वीडियो रखूंगा तो आपको समझ में नहीं आ रहा यूट्यूब पे अभी जो मेंबर्स हमारे साथ जुड़े हैं उन सभी को कितना इंस्पिरेशन मिलेगा, क्योंकि हम सबकी हम सब इंसान हैं, हम सब गलतियां करते हैं, हम सब में बहुत सारे प्रॉब्लम्स है, हम सब में बहुत कुछ है, नेगेटिव है, बहुत सारी चीजें, क्योंकि हम इंसान हैं, हम भगवान नहीं है। तो क्या हुआ भाई, एक्सेप्ट कर ले, एक्सेप्ट करके आगे बढ़ जाए, जैसे चंद्रेश भाई बढ़ गए। स्वीकार कर लो अपने आप को, बोल दो कि भी तुझे जगमरा के करना है, तुझे उठना है, तुझे एक्सरसाइज करनी है, तुझे टाइम निकालना है। बहुत अच्छा चंद्रेश भाई ने एग्जाम्पल दिया, हर एक घंटे के बाद अपनी जगह पे उठो, पचास डगले यहाँ वहां फलो, ऐसे वैसे हाथ बात कर दिया, थोड़ा कुछ भी कर लिया, एक्सरसाइज हो गई भाई। तो बहुत अच्छा लगा चंद्रेश भाई, thank you so much for sharing this beautiful words. और आपको अगेन मैं ये कह रहा हूं कि मुझे सम्मान लग रहा है कि मैं आपको सम्मानित कर रहा हूं, ऐसे मेंबर की वजह से आज टेक यूटन मेंबर को सभी को इंस्पिरेशन मिल रही है। Let's have begin, तालियों से फिर से चंद्रेश भाई का स्वागत करते हैं। Thank you so much कि आप इतने अच्छे वर्ड शेयर किए, इतनी अच्छे ध्यान रखे, आपकी दवाइयां बंद हुई है और आगे हमें चंद्रेश भाई साथ में जाना है, सिर्फ हमारे लिए नहीं, हमारे भारत देश के लिए, सभी के लिए इंस्पिरेशन बनना है हमें और लोगों को भी इंस्पायर करना है कि भाई आप जो है ना इस तरीके से कुछ कीजिए। मुझे पता है कोई सुनता नहीं है, लेकिन सुनेगा नहीं, लेकिन एक ना एक दिन वो आपकी आवाज, आपकी सलाह, आपकी दी हुई एडवाइस जो है ना कहीं ना कहीं चुभेगी उसको और वो उस तरफ आगे बढ़ेगा। Thank you so much Chandresh भाई, thank you so much.